આજે આપણે વાત કરીશું ભારતની વીજળી કંપનીઓ વિશે. આ એ જ કંપનીઓ છે જે આપણા ઘર સુધી વીજળી પહોંચાડે છે, પણ વર્ષોથી પોતે જ ભારે નુકસાનના અંધારામાં ડૂબેલી છે. તો સવાલ એ છે કે આટલું મોટું નુકસાન શા માટે થઈ રહ્યું છે અને શું તાજેતરમાં જે સુધારાના સમાચાર આવી રહ્યા છે તે ખરેખર એક નવી શરૂઆત છે? ચાલો સમજીએ.
ચાલો શરૂઆત કરીએ એક ચોંકાવનારા આંકડાથી. સ્ક્રીન પર જુઓ, 5.5 લાખ કરોડ રૂપિયા. આ આંકડો છે 2020-21ના નાણાકીય વર્ષમાં ભારતની વીજળી વિતરણ કંપનીઓ એટલે કે ડિસ્કોમ્સના કુલ નુકસાનનો. જી હા, આટલું મોટું નુકસાન.
આ જોયા પછી મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, આ શક્ય કેવી રીતે છે? જે કંપનીઓ વીજળી જેવી જરૂરી વસ્તુ વેચે છે, જેની વગર આપણું કામ જ ન ચાલે, એ આટલું જંગી નુકસાન કઈ રીતે કરી શકે? આજે આપણે આ જ કોયડો ઉકેલવાના છીએ.
તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને તબક્કાવાર જોઈશું. પહેલાં તો એ સમજીશું કે આ સમસ્યા ખરેખર કેટલી મોટી છે. પછી એના મૂળમાં જઈશું કે આ નુકસાન થાય છે શા માટે. ત્યાર પછી જે સારા સમાચાર આવી રહ્યા છે એની વાત કરીશું અને એની પાછળ કઈ નીતિઓ છે એ પણ જોઈશું. અને છેલ્લે એક બહુ જ મહત્વના સવાલ પર આવીને અટકીશું.
તો ચાલો સૌથી પહેલાં એ જોઈએ કે આ સમસ્યાનો વ્યાપ કેટલો મોટો છે અને આખી સિસ્ટમ પર કેટલું દબાણ છે.
જુઓ, ભારતમાં વીજળી વેચવાનું કામ કુલ 72 કંપનીઓ કરે છે અને આ ચાર્ટમાં સ્પષ્ટ દેખાય છે કે એમાંથી મોટાભાગની, એટલે કે 44 કંપનીઓ સરકારી માલિકીની છે. આનો સીધો મતલબ એ થયો કે આ સંકટ મુખ્યત્વે જાહેર ક્ષેત્રનું, એટલે કે સરકારી કંપનીઓનું છે. અને વાત માત્ર દર વર્ષે થતા નુકસાનની નથી. આ કંપનીઓ પર જે કુલ દેવાનો બોજ છે એ તો એનાથી પણ મોટો છે, 7.2 લાખ કરોડ રૂપિયા. વિચાર કરો, આ કેટલી મોટી રકમ છે! તો આટલી બધી ખોટ અને આટલું બધું દેવું, આ બધું આવે છે ક્યાંથી? આના મૂળમાં મુખ્યત્વે બે ટેકનિકલ કારણો છે જેને સમજવા બહુ જ જરૂરી છે. પહેલું કારણ છે એટીએનસી લોસ. હવે આ નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. એનો સીધો સાદો મતલબ એ છે કે પાવર સ્ટેશનથી જેટલી વીજળી નીકળે છે અને આપણા ઘર સુધી પહોંચીને જેના પૈસા ચૂકવાય છે, એની વચ્ચે જે વીજળી ગુમ થઈ જાય છે એને એટીએનસી લોસ કહેવાય છે. હવે આ એટીએનસી લોસમાં પણ બે ભાગ છે. એક છે ટેકનિકલ લોસ, એટલે કે જૂના તાર અને ટ્રાન્સફોર્મરને કારણે ગરમીના રૂપમાં જે વીજળી વેડફાય છે તે. સમજો કે એક કાણાવાળી પાઇપ જેવું. અને બીજું, જે વધુ ગંભીર છે, એ છે કમર્શિયલ લોસ, એટલે કે વીજળીની ચોરી, મીટરમાં ગડબડ અને બિલિંગમાં થતી ભૂલો.
નુકસાનનું બીજું મોટું કારણ છે ACS ARR gap. આ પણ બહુ સરળ છે. આનો મતલબ છે કે કંપનીને એક યુનિટ વીજળી પહોંચાડવાનો જે ખર્ચ થાય છે અને એ યુનિટ વેચીને જે આવક થાય છે એની વચ્ચેનો તફાવત. સમજો કે કોઈ વસ્તુ બનાવવાનો ખર્ચ 10 રૂપિયા હોય, પણ એ વેચાય માત્ર 8 રૂપિયામાં, તો 2 રૂપિયાની જે ખોટ ગઈ એ જ છે આ ગેપ. તો આખી સમસ્યાનું ચિત્ર કંઈક આવું છે. ડિસ્કોમ્સ મોંઘા ભાવે વીજળી ખરીદે છે, પણ સસ્તા ભાવે વેચવા મજબૂર છે. આ નુકસાન ભરપાઈ કરવા માટે સરકાર સબસિડીનું વચન આપે છે, પણ એ સબસિડીના પૈસા કંપનીઓ સુધી પહોંચવામાં મહિનાઓ કે વર્ષો નીકળી જાય છે. આના કારણે એમની આર્થિક હાલત દિવસે દિવસે ખરાબ થતી જાય છે. આ બધું સાંભળીને તો એવું જ લાગે કે આ સમસ્યાનો કોઈ અંત જ નથી. પણ હવે વાર્તામાં એક સારો વળાંક આવ્યો છે. તાજેતરના સરકારી આંકડા કંઈક અલગ જ વાર્તા કહી રહ્યા છે. એવું લાગે છે કે પરિસ્થિતિ ખરેખર બદલાઈ રહી છે. તો ચાલો હવે એ જોઈએ કે આ આશાનું કિરણ ક્યાંથી દેખાઈ રહ્યું છે. આ નવા આંકડા આપણને શું કહે છે? સૌથી પહેલો અને સૌથી મોટો સુધારો થયો છે એટીએનસી લોસમાં. જે નુકસાન એક સમયે 22% જેટલું ઊંચું હતું, એ હવે ઘટીને સીધું 15% પર આવી ગયું છે. આ ખરેખર બહુ મોટો અને સકારાત્મક ફેરફાર કહેવાય.
અને બીજો સુધારો જુઓ, પેલો ખર્ચ અને આવક વચ્ચેનો ગેપ. પહેલાં જ્યાં કંપનીઓ વીજળીના દરેક યુનિટ પર લગભગ 78 પૈસાની ખોટ કરતી હતી, એ હવે ઘટીને માત્ર 6 પૈસા રહી ગયો છે. એટલે કે નુકસાન લગભગ શૂન્યની નજીક પહોંચી ગયું છે.
અને આ બધા સુધારાનું પરિણામ શું આવ્યું? પરિણામ એ આવ્યું કે જે કંપનીઓ વર્ષોથી માત્ર ખોટ જ કરતી હતી, એણે 2024-25માં મળીને 2700 કરોડ રૂપિયાથી પણ વધારાનો નફો કર્યો છે. આ એક ચમત્કારથી ઓછું નથી.
તો સવાલ એ થાય કે આ જાદુ થયો કેવી રીતે? આટલો મોટો ફેરફાર અચાનક આવ્યો ક્યાંથી? આની પાછળ સરકાર દ્વારા લેવાયેલા કેટલાક મહત્વના પગલાં છે.
સરકારના કહેવા મુજબ આ સુધારા પાછળ મુખ્યત્વે ત્રણ નીતિઓનો હાથ છે. પણ એમાં સૌથી મુખ્ય છે આરડીએસએસ, એટલે કે સુધારેલ વિતરણ ક્ષેત્ર યોજના. આ યોજનાનો મુખ્ય હેતુ જ ડિસ્કોમ્સમાં નાણાકીય શિસ્ત લાવવાનો અને એમની કામગીરીને વધુ કાર્યક્ષમ બનાવવાનો હતો.
પણ સરકારના પગલાં તો ઠીક છે, પણ શું આ સુધારો લાંબો સમય ટકશે? આના પર દેશની સૌથી મોટી થિંક ટેન્ક એટલે કે નીતિ આયોગનું કહેવું છે કે જો આ સુધારાને કાયમી બનાવવો હોય તો માત્ર કામચલાઉ ઉપાયોથી નહીં ચાલે, લાંબા ગાળાના વ્યૂહાત્મક ફેરફારો કરવા પડશે.
નીતિ આયોગે મુખ્યત્વે બે સૂચનો કર્યા છે. પહેલું, ખેતીવાડીમાં જે મોટા પાયે સબસિડીવાળી વીજળી વપરાય છે તેને ઘટાડવા માટે સોલર પંપ જેવા વિકલ્પોને પ્રોત્સાહન આપવું. અને બીજું, જે બહુ જ અગત્યનું છે, કે રાજકીય નેતાઓ ચૂંટણી જીતવા માટે મફત વીજળીના જે વચનો આપે છે એના પર રોક લગાવવી જોઈએ.
અને અહીંયા જ આપણે આ વિશ્લેષણના સૌથી મોટા અને અંતિમ સવાલ પર આવીએ છીએ, એક એવો સવાલ જે ભારતના વીજળી ક્ષેત્રનું ભવિષ્ય નક્કી કરશે.
તો છેલ્લી વાત. આપણે જોયું કે આંકડા ચોક્કસપણે સુધરી રહ્યા છે, કંપનીઓ ખોટમાંથી નફામાં આવી રહી છે. પણ જે મૂળ સમસ્યા છે, એટલે કે મફત વીજળીનું રાજકારણ, એ તો હજી પણ યથાવત છે. તો શું આ સુધારો ખરેખર કાયમી છે કે પછી આ માત્ર તોફાન પહેલાંની શાંતિ છે? આ સવાલનો જવાબ ભવિષ્ય જ આપશે.